જય શ્રી સ્વામિનારાયણ. ભગવાન શ્રીહરિના બાળ ચરિત્રોથી ભરપૂર એવા ગ્રંથરાજ શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરને વિશે સદગુરુ શ્રી ભૂમાનંદ સ્વામી લખે છે. સાંભળતા સુખ ઉપજે, પાપી થાય પવિત્ર, સુધા પીતા થાય અમર, એવા છે આ ચરિત્ર. કહેતા પાપીને પણ પવિત્ર કરનારા અને સહેજે સહેજે સુખ ઉપજાવનારા ભગવાન શ્રીહરિના આ ચરિત્રો છે. તો આવો આપણે પણ એવા સુંદર ચરિત્રોના સુખમાં ગરકાવ થઈએ. છપૈયાવાસીઓને સુખ થાય તેના માટે બાળપ્રભુ ઘનશ્યામ નિત્ય નિત્ય નવા નવા બાળ ચરિત્રો કરી રહ્યા છે અને સૌને આનંદ આપી રહ્યા છે. એમાં એક વખત સુંદર મજાની રાત્રે ભક્તિ માતા પોતાના પ્રાણ પ્યારા બાલોડા ઘનશ્યામને પારણામાં પ્રેમથી પોઢાડીને પોતે પણ પલંગ પર પોઢ્યા હતા. બાળપ્રભુને માતાએ જ્યાં પોઢાડ્યા હતા ત્યાં ઉપર એક બારી હતી અને તેમાં અચાનક બાલોડા ઘનશ્યામ પર ચંદ્રમાનો પ્રકાશ પડ્યો. તેથી બાળ ઘનશ્યામ જાગી ગયા અને પારણામાંથી બારીની બહાર જ્યાં જોયું તો તેજથી ઝળહળતા ચંદ્રમાને દીઠો. ત્યાં તો બાળપ્રભુને શું લીલા કરવાનું મન થયું તે પોતાના બંને હાથને બારીમાંથી લાંબા કર્યા અને ઝળહળતા ચંદ્રમાને પોતાના બંને હાથથી પકડી લીધો અને તેને ખેંચીને પોતાના ઘરમાં લઈ આવ્યા. ખરેખર આ લીલાઓ તો આપણી સમજણથી પર છે, તે કળવી મહા મુશ્કેલ છે. તેમાં સંશય ન કરાય, પણ તેનો આનંદ જ લેવાય. ચંદ્રમાના ઘરમાં પ્રવેશથી ઘરમાં તેજ તેજ છવાઈ ગયું અને આવું થતાં ભક્તિ માતા અચાનક ઝબકીને જાગ્યા અને જોયું તો ઘરમાં પ્રકાશ પ્રકાશ. માતા તો બી ગયા અને તરત જ પારણામાં સૂતેલા પોતાના બાલોડાને ઝટ લઈને ઉપાડી લીધા અને જ્યાં દોડતા દોડતા ઘરની બહાર જવા જાય ત્યાં તો બાળપ્રભુ તેમની કાલી ગેલી વાણીથી બોલ્યા, દીદી તમે બીશો નહીં, આ કંઈ ભયભીત થવા જેવું નથી, આ તો સ્વયં ચંદ્રમા અહીં અમારા દર્શન માટે આવ્યા છે. ત્યાં માતાએ તે તેજમાં જોયું તે તેજની વચ્ચે સાક્ષાત મૂર્તિમાન ચંદ્રમાના દર્શન થયા અને અતિ આનંદ પામ્યા. અને પછી ચંદ્રદેવે પણ બાળપ્રભુ ઘનશ્યામની હાથ જોડીને આર્ત ભાવે કરીને સ્તુતિ કરી અને પ્રણામ કરી ફરી પોતાના સ્થાનકે પાછા ગયા. પછી માતા આનંદ પામી પોતાના બાલોડા ઘનશ્યામને પારણામાં પાછા પોઢાડીને પોઢણિયા ગાતા ગાતા પ્રેમથી હિંચકાવા લાગ્યા અને પ્રભુને પોઢાડીને પોતે પણ પોઢી ગયા. જય શ્રી સ્વામિનારાયણ.